નમસ્કાર ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે બપોર પછી સાંજના હવામાન સમાચાર જોઈએ તો ગુજરાત દરિયાકાંઠાથી સૌરાષ્ટ્રના ભાગ સુધી જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, એમાં અત્યારે એક ડિપ્રેશન વાઇઝ જે સિસ્ટમ હતી એ સિસ્ટમનું જે કેન્દ્રબિંદુ છે ગુજરાતથી લગભગ 95 કિલોમીટર અત્યારે દૂર જોવા મળી રહ્યું છે, જેના કારણે જે ગુજરાત રાજ્ય ઉપર એકાદ બે દિવસ છે એ વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. બાકી અત્યારે સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના, મુંબઈના, મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ વરસવાનું શરૂ થઈ ગયું છે. આજે નવી આગાહી સામે આવી ગઈ છે. ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી હતી, પરંતુ હવે નવી આગાહી સામે આવી છે, જેમાં દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે શરૂ છે. ગુજરાત રાજ્ય ઉપર ઘણા બધા જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર ભેજવાળું વાતાવરણ સાથે વાદળછાયું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે. એટલે કે જે અરબ સાગરની અંદર ડિપ્રેશન બન્યું હતું એ ડિપ્રેશન અત્યારે મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે. એ સાથે નેપાળ, કાઠમાંડુ અને બાંગ્લાદેશમાં લો પ્રેશર સિસ્ટમ બન્યું હતું એ પણ હવે મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે. પરંતુ જે ગુજરાતના સૌરાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં ભાવનગર છે, ઉના છે, જુનાગઢ, જામનગર, પોરબંદર, અમરેલી સાથે દ્વારકા, થાન, અમદાવાદ, સુરેન્દ્રનગર, વડોદરા, સુરત, વલસાડ દરેક જિલ્લાઓની અંદર જે વરસાદ પડી રહ્યો છે ત્યાં મિત્રો ડિપ્રેશન વાઇઝ જે સિસ્ટમ હતી એ અત્યારે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમની અંદર પરિવર્તિત થઈ ગઈ છે. એટલે હવે એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બની ગઈ છે. હવે એ સિસ્ટમ મિત્રો લો પ્રેશરની અંદર બનશે ત્યારે વાતાવરણ છે એ નબળું પડશે અને જે સર્ક્યુલેશન સર્જાણું છે, બહોળું સર્ક્યુલેશન જે આપણે એને કહીએ છીએ, જે મુંબઈથી લઈ અને ઠેઠ મિત્રો બેંગલુરુ સાથેના જે વિસ્તારો છે, એટલે કે દક્ષિણ ભારતથી ઠેઠ મધ્ય ભારત તરફ અને એમાં પણ પશ્ચિમ ભારતના જે વિસ્તારો છે એને અત્યારે વરસાદની સિસ્ટમના કારણે અસર પડી રહી છે. બાકી તમને જણાવી દઈએ તો અત્યારે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે એ હવે નબળી પડશે. હવે સિસ્ટમનો ઘેરાવો પણ છે નબળો પડશે અને ઘણા બધા જિલ્લાઓની અંદર આજ રાત્રિથી વાતાવરણ લગભગ શાંત થતું જોવા મળશે. બીજી તરફ આગાહી જણાવી દઈએ તો મિત્રો બંગાળની ખાડીની અંદર ફરી વખત એક વાવાઝોડું છે સક્રિય થઈ રહ્યું છે. અત્યારે બંગાળની ખાડીની અંદર થાઈલેન્ડ, વિયેતનામ, મ્યાનમાર આ દેશો તરફથી એક લો પ્રેશર સિસ્ટમ ડિપ્રેશનમાં બનશે એવી આગાહી છે સામે આવી રહી છે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે 3 નવેમ્બરથી આ બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થશે એ બંગાળની ખાડીની અંદર છે એ વધારે પડતી અસર દર્શાવશે, જેના કારણે 3 નવેમ્બરથી ફરી વખત એક નવી સિસ્ટમ આકાર લેશે અને વરસાદ પડવાની છે શરૂઆત થઈ જશે. તો એ પણ આગાહી સામે આવી રહી છે. આ સાથે ગુજરાત રાજ્ય ઉપર નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર પણ વરસાદનો એક રાઉન્ડ છે જોવા મળશે તેવી આગાહી સામે આવી રહી છે. પરંતુ અત્યારે જે ચોખ્ખું વાતાવરણ ગુજરાતમાં થતું જોવા મળી રહ્યું છે, જેના ભાગરૂપે અત્યારે એવું માની શકાય નહીં કે નવેમ્બર મહિનાની અંદર કઈ તારીખે વરસાદ પડશે. પરંતુ 3 નવેમ્બર સુધી તો ગુજરાતમાં વાતાવરણ છે આજે જે જોવા મળ્યું છે એ જ પ્રકારનું જોવા મળશે. 3 નવેમ્બર સુધી છે એ વાતાવરણની અંદર કોઈ પણ મોટો પલટો છે એ જોવા નહીં મળે. હા મિત્રો, બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થઈ હતી એ વાવાઝોડાની સિસ્ટમ પણ અત્યારે નબળી પડી અને મધ્ય ભારતમાં પહોંચી છે. પરંતુ નબળું પડવાની કારણે જે સર્ક્યુલેશન છે એ ધીમું પડી ગયું અને જેના કારણે આંધ્રપ્રદેશની અંદર જે અસર બતાણી હતી એ મિત્રો મધ્ય ભારતની અંદર નથી જોવા મળી, એટલે તે સિસ્ટમની અસર કોઈ પણ પ્રકારની નથી થઈ. ગુજરાત રાજ્ય ઉપર જે ડિપ્રેશનની સ્થિતિ આગળ વધી હતી એ મિત્રો અત્યારે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સુધી પહોંચી છે, પરંતુ તે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાં પરિવર્તિત થઈ ગઈ છે, એટલે એ પણ સિસ્ટમ અત્યારે નબળી પડી જોવા મળી રહી છે. પરંતુ એક નવી આગાહી સામે આવી રહી છે, જે ચક્રવાત છે અત્યારે વેરાવળ બંદરથી દ્વારકા સુધી જોવા મળી રહ્યું છે, જેમાં પોરબંદર, ભાણવડ, સલાયા સાથે જામનગર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ અને વેરાવળ અને દ્વારકા આટલા જિલ્લાઓની અંદર વરસાદ છે એનું એક નવી આગાહી સામે આવી ગઈ છે કે આજ રાત્રિના 10 વાગ્યે આ ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકા છે થશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો પવન પણ ફૂંકાશે અને વરસાદ પણ પડશે. તો આ એક સૌથી મોટી આગાહી છે સામે આવી ગઈ છે. હજી ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગની અંદર જોવા મળશે. દ્વારકાથી લઈ અને જુનાગઢ અને ઉના સુધીના વેરાવળ, પોરબંદર, જુનાગઢ સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ આગાહી દર્શાવવામાં આવી રહી છે. બાકી તો મિત્રો અત્યારે ગુજરાત રાજ્યનું વાતાવરણ તમે જોઈ શકો છો, જેમાં વાદળછાયું વાતાવરણ છે. ઘણા બધા જિલ્લાઓની અંદર વાદળોનો ઘેરાવો જામશે, જેના કારણે ઠંડીનું પ્રમાણ છે એ હવે વધવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજથી મિત્રો નવેમ્બર મહિનો તો શરૂ થઈ ગયો છે. નવેમ્બર મહિનાની અંદર ઠંડીનું તાપમાન ખૂબ વધારે છે એ રહેવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા, એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ, ખાસ કરીને ભારતીય હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપણને શેર કરવામાં આવી રહી છે, જેમાં સૌરાષ્ટ્રના 7 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, મધ્ય ગુજરાતના 3 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે અને પૂર્વ ગુજરાતના 6 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે આમ હજી પણ 16 જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે એ પડશે. ભારેથી ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ રહેલી છે. પરંતુ આ જે જિલ્લાઓની અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેમાં દ્વારકા છે, પોરબંદર છે, સલાયા છે, વાપી, સેલવાસ સુધીના જે વિસ્તારો છે, સુરેન્દ્રનગરથી લઈ અને દાહોદ સુધીના જે વિસ્તારો, ગાંધીનગર આવી જાય, એમાં દાહોદ, ગોધરા આવી જાય છે. પછી મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર, જુનાગઢ છે, જામનગર છે અને દ્વારકા, આટલા જિલ્લાઓની અંદર વરસાદ છે સારામાં સારો જોવા મળી રહ્યો છે. અને હજી પણ આવતીકાલે 2 નવેમ્બરના રોજ પણ વરસાદ છે રવિવારના દિવસે જોવા મળશે અને 3 નવેમ્બર સુધી આ પ્રકારનું હવામાન છે જોવા મળશે. એટલે કે 3 નવેમ્બર સુધી વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે.
હવામાન ખાતા દ્વારા આ અંગેની છે ચેતવણી આપવામાં આવી છે, એટલે કે હવામાન વિભાગ દ્વારા ખાસ કરીને આ અંગેની માહિતી છે આપણને આપી છે. હવે મિત્રો, અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અગાઉ પણ આપણને જાણકારી સ્વરૂપે માહિતી આપવામાં આવી હતી કે ઓક્ટોબર મહિનો પૂર્ણ થશે એટલે કે 31 ઓક્ટોબર સુધીમાં ગુજરાત રાજ્યમાં જે આભ ફાટવાની શક્યતા હતી એ પૂર્ણ થશે. 1 નવેમ્બરથી 5 નવેમ્બર સુધી સતત ગુજરાત રાજ્યનું વાતાવરણ છે સૂકું રહેવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્યમાં અત્યારે જે હવામાન છે એની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચોક્કસપણે ગુજરાતનું વાતાવરણ છે એ બદલાવાનું છે. નવા વાતાવરણના ફેરફારોના નિયમો છે એ આપણે જોઈ લઈએ કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની હતી એ સિસ્ટમ ડિપ્રેશન સુધી પહોંચી અને ડિપ્રેશનવાળી સિસ્ટમના કારણે જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર માછીમાર ભાઈઓને 3થી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની જે સૂચના આપવામાં આવી હતી એ હવે મિત્રો માત્ર 3 નવેમ્બર સુધી સૂચના રહેશે, એટલે કે 3 તારીખ સુધી હજી પણ દરિયો ન ખેડવા માટેની સૂચના છે. જેમાં દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવનો જે ફૂંકાશે એ મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીના પવનો પણ ફૂંકાશે. આ સાથે અરબ સાગરની અંદર જે વરસાદનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે એ હવે મિત્રો કચ્છ અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં ઉત્તર ગુજરાતથી બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, કચ્છની અંદર જે છે એ કચ્છના જે વિસ્તારો છે લખપત, નલિયા, ખાવડ, બોડેલી, આ સાથે સાથે ભરૂચ છે, ભચાઉ છે અને મુદ્રા પોર્ટ છે, તો આ ભાગોની અંદર પણ વરસાદ છે હવે ધીમો જોવા મળશે અથવા તો નહિવત જેવો વરસાદ જોવા મળશે. હવે મિત્રો, માવઠું પૂર્ણ થતાની સાથે અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે મિત્રો 3 નવેમ્બર સુધી ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ આ રીતનું રહેવાનું છે, જેમાં ભેજનું પ્રમાણ પણ જોવા મળશે, વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ જોવા મળશે, પવનની ગતિ પણ જોવા મળશે અને વરસાદની આગાહી છે એ પણ જોવા મળશે. તો આ પ્રકારે છે એ અંબાલાલ પટેલે માહિતી આપી છે. હવે મિત્રો, માવઠું પૂર્ણ થતાં અંબાલાલ પટેલ દ્વારા જે નવી આગાહી જાહેર કરવામાં આવી છે એમાં ઠંડી પડવાને લઈને આગાહી છે સામે આવી છે. હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલે મુજબ આ વર્ષે ઠંડી સમય પહેલાં શરૂ થશે. 22 ડિસેમ્બરથી 12 ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે. ન્યૂનતમ તાપમાન 8 ડિગ્રી સેલ્સિયસ સુધી નીચું જવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. સાથે નવેમ્બર મહિનામાં પશ્ચિમી વિક્ષેપોના પ્રભાવથી તાપમાનમાં ઘટાડો થશે અને 4થી 8 નવેમ્બર દરમિયાન ઉત્તર ભારતમાં સિસ્ટમ સક્રિય થવાથી ગુજરાતના મોસમ ઉપર ભારે અસર છે એ દેખાશે અને શહેરી વિસ્તારોમાં પણ હવે ઠંડીનો અહેસાસ છે એ થવાનો શરૂ થઈ જશે અને એ અહેસાસ વધશે અને ડિસેમ્બરના અંત સુધીમાં ઠંડી વધુ તેજ બનશે અને વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે.
એટલે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ચોમાસાની સ્થિતિ, હજી જે માવઠાની અસર છે એ હવે નબળી પડશે. જે માવઠું નબળું પડવાને કારણે ગુજરાતમાં ભેજનું પ્રમાણ વધશે અને તે ઝાકળની આગાહી આપણે અગાઉ પણ જોઈ હતી કે વહેલી સવારના ઝાકળ છે ગુજરાતમાં જોવા મળે છે, ઠાર જોવા મળે છે, જેને કારણે વરસાદની આગાહી છે વધી હતી, પરંતુ હવે વરસાદની આગાહી ઘટશે એટલે ફરી વખત ઝાકળ અને ઠારની જે પરિસ્થિતિ ઉત્પન્ન થશે એમાં મિત્રો ઠંડીનું તાપમાન છે ગુજરાત રાજ્ય ઉપર વધતું જોવા મળશે. આ સાથે ઓફ સિઝનની અંદર જે ઠંડીનું પ્રમાણ છે એ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા અત્યારે જે સિસ્ટમ નબળી પડી છે એના કારણે જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે તમને જણાવી દઈએ તો 1 તારીખથી એટલે કે 1 સપ્ટેમ્બર 1 નવેમ્બરથી સવારે સિસ્ટમ ડિપ્રેશનમાંથી વેલમાર્ક લો પ્રેશરમાં સિસ્ટમમાં ફેરવાઈ ગઈ છે. હાલના સેટેલાઇટ ઇમેજ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જેમાં કચ્છના અને પશ્ચિમ ગુજરાતના જેમાં દ્વારકા તેમજ ભાણવડ, સલાયા તેમજ બેટ દ્વારકા, ઓખા બંદરેની નજીક છે એ સિસ્ટમ જોવા મળી હતી. એ સિસ્ટમ પણ અત્યારે હવે નબળી પડી અને આગળ વધતી જોવા મળશે, એટલે કે અરબ સાગરની અંદર આ સિસ્ટમ પહોંચતી જોવા મળશે. અહીંયા સિસ્ટમનો ટ્રેક જે છે એ દર્શાવવામાં આવી રહ્યો છે એ પ્રમાણે ગુજરાત નજીક જે ડિપ્રેશન પહોંચ્યું હતું એને ડિપ્રેશનની અસર પણ હવે ગુજરાતથી છે એ ખૂબ દૂર જતી જોવા મળશે અને નબળી ડિપ્રેશનવાળી સિસ્ટમના કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા હવે દર્શાવવામાં આવી રહી છે. એટલે એકાદ દિવસની અંદર વરસાદનું વાતાવરણ છે અને ગુજરાત રાજ્યનું જે હવામાન છે એની અંદર મોટો ફેરફાર અને પલટો આવવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે.